જય સ્વામિનારાયણ. તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ, ફાગણ માસ, સોમવતી અમાસ, સોમવાર. સંવત અઢારસો સિત્તેરની સાલમાં શ્રીહરિ પાર્ષદ વીર ભગુજી સાથે ચાલ્યા. તે માણાવદર પધાર્યા અને મનુષ્ય ચરિત્ર કરતા થકા પર્વતભાઈને કહે જે અમારે માંદા થવું છે, તે અહીં માંદા થઈએ. ત્યારે પર્વતભાઈ હાથ જોડીને કહે છે, અરે મહારાજ, સાજા રહો અને સુખેથી સૌને દર્શનનું સુખ દ્યો, માંદા સિદ્ધને થવું છે. ત્યારે શ્રીહરિ બે દિવસ ત્યાં એમને ઘેર રોકાયા અને ત્યાંથી ચાલ્યા. તે પંચાળે આવીને ઝીણાભાઈને પણ એમ જ કહ્યું. તો એ પણ બોલ્યા કે અરે મહારાજ, માંદા થઈને શું કામ છે? સાજા રહ્યો અને સૌને સુખેથી વાતો કરો. આમ ત્યાં પણ એક રાત રોકાઈને આખા પીપલાણા નરસિંહ મહેતાને ઘેર આવ્યા ને એમને ત્યાં માંદા થવાની વાત કરી તો એ કહે છે, ના મહારાજ, માંદા થવાનું રહેવા દ્યો ને સૌને દર્શનનું સુખ આપો. એવું સાંભળીને ત્યાં બે દિવસ રહીને ચાલ્યા. તે ગણોત થઈને વરજાંગ જાળિયા પધાર્યા. વરજાંગ જાળિયામાં હીરા શેઠને ઘેર એમના માતુશ્રીને કહે છે, બા, મારે માંદું થવું છે, તો અહીં માંદા થઈએ. ત્યારે હીરા શેઠની મા કહે છે, ભલે મહારાજ, આપ તો સર્વ કારણના કારણ છો, તે જેમ મરજીમાં આવે એમ કરો, પણ અમારા ઘેર રોકાવ. ત્યારે શ્રીહરિ ઋષભદેવ ભગવાનની પેઠે ખાવું પીવું સર્વે મેલીને સૂતા. એમના ઘરે સૌ જનને શ્રીહરિને વિશે અતિશય સ્નેહ. તે વારે ઘડીએ જમવાનું પૂછે. શ્રીહરિ મનુષ્ય ચરિત્ર કરતા થકા જે વસ્તુઓ ગામમાં ન જડે એવી વસ્તુઓ ખાવા માંગે. ત્યારે બાઈ કહે છે, અરે મહારાજ, આ નાના એવા ગામમાં એવી વસ્તુ તો કેમ જડે? ત્યારે શ્રીહરિ છણકો કરતા બાઈને બોલે છે, અમે માંગીએ છીએ તે ખાવા દેતા નથી. આમ અગિયાર દી સુધી માંદા રહ્યા ને બારમા દાડે કહે છે, મને તો બહુ ભૂખ લાગી છે, કાંઈક ખાવાનું દ્યો. ત્યારે બાઈએ તુરત જ મગ બાફીને શ્રીહરિને જમાડ્યા. સવાર થયું તો હીરાભાઈને કહે છે, અમને વેણુ નદીએ પાણી પૂગે એટલા પાણીએ નવરાવો તો જ અમે સાજા થઈએ. ત્યારે કલુબાઈને સર્વે ગામની સ્ત્રીઓ વેણુ નદીએથી બેડા ભરીને લાવીને શ્રીહરિને પથ્થરની છાંટ ઉપર બેસાડીને નવરાવવા લાગી. પણ નદી આઘીરી આઘેરી, તે પાણી તો કેમ પૂગે? ત્યારે ભગુજી અને હીરા શેઠે યુક્તિ કરતા કહે છે, મહારાજ, પાણી તો વેણુ નદીએ પહોંચી ગયું છે હો. ત્યારે ભક્તનો ભાવ જાણીને શ્રી હરિ કહે છે, તો તો હવે અમે સાજા થઈ ગયા હો. આમ નાહીને વસ્ત્ર પહેરીને જમવા બેઠા. એ સમયે મહારાજ લાડુ, જલેબી, શીરો, પૂરી, ભજીયા વગેરે શ્રી હરિ જમ્યા. ત્યારે શ્રી હરિ ધીરે ધીરે જમતા જાય ને વચ્ચે વચ્ચે પાણી પીતા જાય. એ સમયે હીરાભાઈના હીરાભાઈના માતાને સંકલ્પ થયો છે, આવો દીકરો હોય તો આપણે દરરોજ નવરાવીએ અને જમાડીએ. આમ શ્રી હરિએ બાઈના સંકલ્પને જાણ્યો ને બોલ્યા છે, માં, મારા જેવો દીકરો બીજો ક્યાંથી લાવવો? એવો તો અખિલ બ્રહ્માંડમાં હું એક જ છું. તેથી આ ફેરે જ તમારો દીકરાનો ભાવ પૂરો કરું. એમ જાણીને જમતા જમતા ચડું કરી ઉઠ્યા. ત્યારે બાઈ કહે છે, મહારાજ, પૂરું જમ્યા વિના કેમ ઉઠ્યા? ત્યારે શ્રી હરિ કહે છે, અહીં રહેવું નથી. ત્યારે બાઈ કહે છે, કેમ રહેવું નથી? ત્યારે એમના સંકલ્પને પૂર્ણ કરતા કહે છે, માં, તમે અમને આવ દીકરા એમ કહો તો જ રહીએ. તે વાત સાંભળીને બાઈ લજ્જાને પામ્યા ને મહારાજ ત્યાંથી ચાલી નિસર્યા ને સૌ ઘરના જન શ્રીહરિને મનાવવા પાછળ પાછળ ગામની ભાગોળ ચાલ્યા. તેવામાં કોઈ એક મુસલમાન સામો આવતો હતો. તે સૌને પાછળ દિલગીર થઈને આવતા જઈને બોલ્યા છે, હે સ્વામિનારાયણ, તુમ તો ખુદા હો અને દયાળુ હો, તે નિર્દય ક્યું હો ગયે? ક્યોંકિ તુમ કેડે કેડે સબ આવત હૈ ને તુમ તો પાછે નહીં વળતે. એવા મુસલમાનના વચન સાંભળીને એને કહે છે, આ બાઈ મને આવ દીકરા પાછો વળ એમ કહે તો પાછો વળું. એવી વાત સાંભળીને એ બાઈ પાસે જઈને કહે છે, હે ભાઈ, તેરા ક્યાં જાતા હે? આવ દીકરા કહે ને. ત્યારે હીરાબાઈની માતા કહે છે, એ તો સાક્ષાત જગત કરતા ખુદા છે, એને દીકરો કેમ કહેવો? આમ કહેતા કહેતા ગામના સીમાડા સુધી ચાલ્યા. ત્યારે હીરા શેઠની માએ આવ દીકરા પાછો વળ, હાલ ઘેરે પાછો એમ કહ્યું. ત્યારે શ્રીજી મહારાજ પાછા વળ્યા અને ઘેર પરત આવ્યા. હીરાભાઈના માતાશ્રી માતુશ્રી પોતાની એક બાખણી ભેંસ હતી, તેનું દૂધ રોજ શ્રીજી મહારાજને પાય. એ બાખણી ભેંસનું દૂધ પાઈને પીને શ્રી હરિ કહે છે, માં, તમે સાકર નાખીને અમને દૂધ પાવો છો તે અમે નહીં પીએ. ત્યારે તે બોલ્યા છે, એ ભેંસનું દૂધ જ એવું છે, ઊભા રહો, હું તમને દોઈને આપું. આમ કહીને ભેંસ દોઈને દૂધ દીધું. મહારાજે દૂધ પીને કહે છે, આ દૂધ તો સાકર જેવું મીઠું છે, એથી આ ભેંસનું નામ સાકરડી ભેંસ પાડીએ. એવી રીતે લીલા કરતા થકા હીરાભાઈના ઘેર દોઢ માસ રહીને એમના માતાનો સંકલ્પ પૂરો કર્યો. દોઢ મહિના રોકાઈને ભેંસ સાથે લઈને ત્યાંથી ચાલ્યા તે ઉપલેટા થઈને જૂનાગઢ આવ્યા. જ્યાં જ્યાં જાય ત્યાં આ સાકરડી ભેંસનું દૂધ જમે. તેથી સૌ ભક્તો પણ ખાણદાણ ખવડાવે ને ભેંસ પણ શ્રીહરિની એવી હેવાઈ થઈ ગઈ કે મહારાજની સાથે સાથે ગામો ગામ ફરે. ત્યારે લોકો મુખે એવી વાત ચાલી કે સ્વામિનારાયણે પ્રસાદી બાઈને ખાવા દીધી તે પોતે ખાધી નહીં ને ભેંસના ખાણમાં નાખી દીધી. તેથી એ ખાતા જ હવે આ ભેંસ ગાંડી થઈ ગઈ ને જ્યાં જ્યાં સ્વામિનારાયણ જાય તેની કેડે કેડે જાય છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીની વાતોમાંથી.